આજે આપણે રેગ્યુલર ભીંડાના શાક કરતાં નવી અને થોડી સિમ્પલ રીતે ભીંડાના શાકને વધારે ટેસ્ટી બનાવીશું. તો એના માટે એક લોઢીને ગરમ કરવા રાખી છે. હવે એમાં 8થી 10 જેટલી નાની સાઇઝની લસણની કળી છે એ એડ કરી દઈશું અને સાથે જ 2 તીખા લીલા મરચાં છે એ એડ કરીશું. એકવાર લોઢી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને આ બંને વસ્તુને ચલાવતા જઈ અને આપણે એને શેકી લેવાનું છે. તો મરચાંને પહેલાં એક સાઈડથી શેકી લેવાનું છે અને ત્યારબાદ એની સાઈડ પલટાવી લેવાની છે અને લસણને આ રીતે ચલાવતા જવાનું છે. જો તમારી પાસે મોટી સાઇઝનું લસણ હોય તો થોડું ઓછું એડ કરવું. તો આ લોખંડની લોઢી વધારે થોડી ઝડપથી તપે છે, માટે 1 મિનિટની અંદર જ લસણ ઉપર અને મરચાં ઉપર આ રીતે શેકાઈને ડિઝાઇન પડવા લાગશે. તો હવે એમાં અડધી ચમચી જેટલું તેલ લોઢીમાં એડ કરી દેવાનું છે અને ત્યારબાદ તેલમાં આપણે લસણને શેકવાનું છે. અને મરચાંમાં પણ મેં ચપ્પુની મદદથી કાણા કરી લીધા છે, માટે એ ફૂટે નહીં. હવે આપણે 2 મોટી ચમચી જેટલા કાચા શિંગદાણા લેવાના છે, એને પણ આ રીતે લસણ અને મરચાંની સાથે એડ કરી અને ચલાવતા જઈને રોસ્ટ કરવાનું છે. તેલની શેકાવાની એકદમ સરસ સ્મેલ લસણ મરચાંમાં સરસ બેસી જશે, એટલે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો અહીં આપણે કોઈપણ જાતના ખડા મસાલાનો, ગરમ મસાલાનો કે કોઈપણ હાનિકારક મસાલાનો ઉપયોગ કર્યા વગર એકદમ સિમ્પલ રીતે તમે ટિફિનમાં બનાવી શકો એટલા ઓછા સમયમાં આપણે ટેસ્ટી ભીંડાનું શાક બનાવીશું. તો આ બધી વસ્તુને શેકતા લગભગ 2થી 3 મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કેમ કે આપણે પાછળથી શિંગદાણા એડ કર્યા એની ઉપર પણ હવે સરસ ડિઝાઇન પડી ગઈ છે, એટલે કે એ પણ સરસ શેકાઈ ગયા છે. તો લોઢી હજી ગરમ હોય માટે એને થોડીવાર આ રીતે ચલાવતા રહેવાનું છે અને ત્યારબાદ એને પ્લેટમાં ટ્રાન્સફર કરી અને રૂમ ટેમ્પરેચર પર ઠંડા થવા માટે રાખી દઈશું. તો હવે આપણે ભીંડાનું શાક બનાવી રહ્યા છીએ, માટે અહીં 500 ગ્રામ જેટલો મેં ભીંડો લીધો છે. આ ભીંડાને એકવાર સારી રીતે પાણીથી ધોઈ અને કપડેથી કોરો કરી લીધો છે. અહીં જો ભીંડો થોડો પણ ભીનો રહી ગયો હશે તો તમારો ભીંડાનું શાક ચીકણું થઈ જશે, માટે સાવ એને ડ્રાય કરી લેવાનો છે. અને ત્યારબાદ ભીંડાનો આ રીતે ઉપરથી અને નીચેના ભાગથી કટ કરી લેવાનો છે. તો આ પ્રોસેસ તમે ચોપિંગ બોર્ડથી કે આ રીતે હાથમાં લઈ અને એક ભીંડાનો ઉપરનો અને નીચેનો ભાગ દૂર કરી શકો છો. તો એકવાર બધો જ ભીંડો આ રીતે સાફ કરી લેવાનો છે અને જોઈ લેવાનું છે કે વચ્ચે કંઈ ખરાબ હોય તો એ પણ દૂર કરી દેવાનો છે. હવે આ પ્રકારનું ભીંડા કાપવાનું કટર આવે છે એ લઈ અને આ રીતે ભીંડાને વચ્ચે રાખી અને આપણે એને કટ કરી લેવાનો છે.
તો આ રીતે કટરની મદદથી ભીંડાને કટ કરવાથી બધી જ ભીંડાની સ્લાઇસ એકસરખી થશે, કોઈ પણ નાની કે મોટી નહીં થાય અને એકદમ સરસ પતલી પતલી થશે, માટે ભીંડાનું શાક ઝડપથી ચડી જશે. એને કૂક કરતાં જરા પણ વાર નહીં લાગે. અને જો તમારી પાસે આવું કટર ના હોય તો તમે ચપ્પુની મદદથી રાઉન્ડ શેપમાં આવા નાના નાના કટ આપી શકો છો. તો તમે જોઈ શકો છો કે કટરની મદદથી મેં બધો જ 500 ગ્રામ જેટલો ભીંડો સમારીને રાખી દીધો છે. તો હવે એને આગળની પ્રોસેસ માટે લઈ લઈએ. આપણે લસણ, મરચાં અને સિંગને જે ઠંડા થવા માટે રાખ્યા હતા એ ઠંડા થાય ત્યારબાદ મરચાંને આપણે આ રીતે કાતરની મદદથી નાની સાઇઝના કટ કરી લઈશું અને જે એના ડીટિયાનો ભાગ છે એ દૂર કરી લઈશું અને એને ખાંડણીમાં એડ કરી દઈશું. ત્યારબાદ દસ્તાની મદદથી એને ખાંડી લઈશું. તો એનો એકદમ બારીક ભૂકો નથી કરવાનો, પણ જે રીતે આપણે લસણ ખાંડતા હોઈએ એ રીતે એને ખાંડી લેવાનું છે. તો આ રીતે ત્રણેય વસ્તુને ખાંડીને સરસ પાવડર તૈયાર કરવાનો છે. તો હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે આ લોઢી ઉપર બનાવેલી પેસ્ટને કોઈપણ શાકમાં એડ કરશો તો શાકનો સ્વાદ 100 ગણો વધી જશે અને ભીંડાના શાકમાં તો એ બહુ જ સરસ લાગે છે. તો અહીં ભીંડાના શાકને કૂક કરવા માટે 3 ટેબલસ્પૂન જેટલા તેલને કઢાઈમાં ગરમ કરવા રાખ્યું છે. તો આપણે હવે એમાં અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું. ભીંડાના શાકમાં રાઈ એડ કરવામાં નથી આવતી, માટે એનો વઘાર આપણે અજમો અને જીરુંથી કરવાનો છે. તો સાથે જ અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. હવે એક મીઠા લીમડાના ડાળમાંથી આ રીતે પાન તોડી અને એડ કરી દઈશું. હવે 1 ચમચી જેટલું એમાં લસણ અને મરચું પાવડરની પેસ્ટ એડ કરી દઈશું. તો આ લસણની ચટણી વગર ભીંડાનું શાક અધૂરું છે, તો એને તેલમાં આ રીતે એડ કરી અને થોડી સેકન્ડ માટે સાંતળી લેવું, એટલે લસણનો કાચો સ્વાદ પણ જતો રહેશે અને એનો વઘાર પણ સરસ બેસી જશે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને લસણ બળે નહીં એ રીતે થોડી સેકન્ડ માટે સાંતળી લેવાનું. ત્યારબાદ જે આપણે ઝીણો સમારીને ભીંડો રાખ્યો હતો એ બધો જ કઢાઈમાં એડ કરી દઈશું. અહીં ભીંડો ઝડપથી કૂક થઈ જાય માટે મેં એને આ રીતે નાના રાઉન્ડ શેપમાં કટ કર્યા છે, પણ તમને જો ઊભી ચીર કરી અને 4 કટકા કરીને ફાવતા હોય તો એ રીતે પણ શાક બનાવી શકો છો. તમે ભીંડાને કંઈ પણ રીતે સમારી અને આ રીતે શાક બનાવી શકો છો. તો હવે ભીંડાને વઘારમાં એકવાર સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે કે તેલ અને લસણનું કોટિંગ બધા ભીંડા ઉપર સારી રીતે કરી દેવાનું છે. ત્યારબાદ આપણે એને કૂક કરવાનો છે. તો જો તમારે ભીંડાનું શાક આવું જ લીલું જોતું હોય તો તમારે એને ઢાંક્યા વગર એકદમ ખુલ્લામાં કૂક કરવાનું છે. જો તમે એને ઢાંકશો તો વરાળથી એનો કલર છે એ થોડો આછો થઈ જશે. તો એને બદલે 100 ગેસની ફ્લેમ પર 4-5 મિનિટ સુધી આ રીતે ક્યારેક વચ્ચે ચલાવતા જઈ અને એને કૂક કરી લેવાનો છે.
ભીંડાના શાકને કૂક થતાં થોડી વાર લાગે છે, તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે એને ચલાવતા જઈને કૂક કરવાનો છે. તો હવે એમાં શાકના બેઝિક મસાલા કરી લઈએ. તો એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને સાથે 1 ચમચી ભરી અને ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરુંનું પ્રમાણ વધારે રાખશો તો તમારો ભીંડો ચીકણો નહીં થાય. અને સાથે જ સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીં આપણે લાલ મરચું પાવડર એડ નહીં કરીએ, કેમ કે આપણે આ શાકના વઘારમાં લસણ મરચુંની પેસ્ટ પણ એડ કરી છે અને સાથે 2 તીખી લીલી મરચીનો પાવડર પણ કર્યો છે. માટે શાકમાં અત્યારે જો મરચું પાવડરનો ઉપયોગ કરશું તો શાક વધુ તીખું થઈ જશે. તો હવે શાક જ્યારે 80% જેટલું કૂક થઈ જાય ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી એ શાકમાં એડ કરી દઈશું અને આપણે શાકને ચલાવવાની ઉતાવળ નહીં કરીએ. તો હવે આમણામ જ એને 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ 2 મિનિટ સુધી એને કૂક કર્યા બાદ આ પેસ્ટ આપણે એડ કરી છે એને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં શાકમાં આપણે આ પેસ્ટ એડ કરી છે માટે તમારે ગરમ મસાલો કે કોઈપણ જાતના મસાલાનો એડ કરવાની જરૂર નહીં પડે. એમનેમ પણ આ શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે જો ફ્રેન્ડ્સ આ રીતે ભીંડાનું શાક ક્યારેય બનાવ્યું ના હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જે મરચાં, લસણ અને સિંગની પેસ્ટ બનાવીને રાખી હતી તે તમે અગાઉથી પણ બનાવીને રાખી શકો છો. એટલે જ્યારે પણ તમે શાક બનાવો ત્યારે ડાયરેક્ટ તમારે એનો વઘાર જ કરવાનો રહે. હવે એમાં અડધું લીંબુ એડ કરી દઈશું અને સાથે ચોપ કરેલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને ફરીથી એને એકવાર મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. તો રોટલો, રોટલી કે પરોઠા સાથે ખાવાની મજા આવે અને સાથે ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવે એવું આપણું ભીંડાનું ટેસ્ટી શાક રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા ભીંડાના શાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી. બીજી શાકની રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક કરો.